સુત્રેલ ગામનો ચોવીસ વર્ષીય સંદીપ રાજેશ પોતાના કબજાની હીરો સ્પ્લેન્ડર મોટરસાઇકલ જેનો રજિસ્ટ્રેશન નંબર બ્યાસી છવ્વીસ જેને લઈને તે ભરૂચથી વાગરા તરફ આવી રહ્યો હતો આ દરમિયાન ગત રાત્રિના સાડા આઠ વાગ્યાના અરસામાં આકોટ ગામના બસ સ્ટેન્ડ નજીક મોટર અચાનક સ્લીપ થઈ જતા તે માર્ગ ઉપર પટકાયો હતો જેથી તેને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી ઘટનાની જાણ થતા જ વાગરા પોલીસ સહિત 108 એમ્બ્યુલન્સ ની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને ઈજાગ્રસ્તને વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડ્યો હતો જો કે ગંભીર ઈજાઓને પગલે મોટરસાઈકલ સવારી સમનું કરુણ મોત નિપજ્યું હતું વાગરા પોલીસે મૃતકનું પીએમ કરાવવા સાથે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી